મહીસાગર જિલ્લામાં લુટેરી દુલ્હનનો કિસ્સો આવ્યો સામે. ખોટી લગ્ન વિધિ કરી અને છેતરપિંડી કરનાર ત્રણ આરોપી ઝડપાયા. લૂંટેરી દુલ્હનને સાથ આપનાર ત્રણ આરોપીઓ ઝડપાયા. કનુભાઈ ડામોર, શારદાબેન ડામોર અને જયરાજસિંહ ચૌહાણ ઝડપાયા. લગ્ન કરવા માટે છોકરી બતાવી ખોટી લગ્ન વિધિ કરી અને રોકડ તેમજ દાગીના મળી અગિયાર લાખ ત્રીસ હજાર એકસોની છેતરપિંડી કરી લૂંટેરી દુલ્હનની ટોળકી થઈ ફરાર. ત્રણ આરોપી ઝડપાયા. રાકેશભાઈ, જ્યોતિબેન, કરુભાઈ, શારદાબેન, જયરાજસિંહ ચૌહાણ તેમજ અન્ય બે મોબાઈલ નંબરના ધારકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. બાકોર પોલીસ મથકમાં પાંચ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. ફરિયાદી પાસે ખોટી લગ્નવિધિ કરાવી અને લૂંટેરી દુલ્હન અને તેની ટોળકી ફરાર થઈ. ખાનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં એક મકાનમાં ખોટી લગ્નની વિધિ કરી અને માતાજીના દર્શન માટે કન્યાને લઈ જઈએ છીએ તેમ કહી અને આરોપીઓ થયા ફરાર. બાકોર પોલીસ દ્વારા ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. લૂંટેરી દુલ્હન અને અન્ય આરોપીઓ ફરાર. બાકોર પોલીસ દ્વારા આ કેસને લઈ અને ઝીણવટતાભરી કરવામાં આવી રહી છે તપાસ. અગાઉ આ રીતે કોઈ છેતરપિંડી આ લોકો દ્વારા કરવામાં આવી છે કે કેમ તે દિશામાં પોલીસ કરી રહી છે તપાસ.
રિંકેશભાઈ પટેલ કે જેઓ ગાંધીનગરના વતની છે, જે લગ્ન માટે અ, છોકરી શોધતા હોય તેમના પિતા મારફતે ધનસુરાના એક ઈસમ જયરાજસિંહ ચૌહાણ જોડે એમનો સંપર્ક થયો હતો. આ જય જયરાજસિંહે ખાનપુર અ, તાલુકામાં પોતાના સંપર્ક હોય ત્યાંથી છોકરી શોધી આપવાની વાત કરી હતી. આજથી દસેક દિવસ પહેલાં આ જે ફરિયાદી રિંકેશભાઈ છે તે અહીંયા ખાનપુરના કુંભાઈડી ગામે આવ્યા હતા, જ્યાં તેમને કનુભાઈ કાળુભાઈ ડામોર તેમજ શારદાબેન અ, કનુભાઈ ડામોર, આ પતિ પત્નીએ એમને એક જ્યોતિ કરીને એક છોકરી બતાવી હતી. તેના જોડે એમના કાકાનો દીકરો રાકેશભાઈ પણ હતો. લગ્ન માટે ફાઇનલ થતાં આજથી બે દિવસ પહેલાં આ રિંકેશભાઈ છે એ પોતે પોતાના ફેમિલી જોડે કુંભાઈડી ગામે આવ્યા હતા, જ્યાં આ ઈસમોએ એમને લગ્ન અ, ખોટી લગ્ન વિધિ કરીને છ એક લાખના અ, ઘરેણાં તેમજ પાંચ લાખ જેટલી રોકડ રકમ ઓનલાઈન ટ્રાન્સફર કરાવીને અ, રા- રાત્રિના સમયે મંદિરમાં દર્શન કરવા જવાના બહાને આ લોકો ત્યાંથી ભાગી ગયેલ હતા. ફરિયાદીએ આ ઘટનાની તાત્કાલિક બાકોર પોલીસ સ્ટેશનમાં જાણ કરતા બાકોર પોલીસ સ્ટેશને આ ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે અને ત્રણ આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી લેવામાં આવી છે.
સર, દુલ્હનની જે આઈડી છે એ મેચ નથી થતી એ રીતે?
અ, શરૂઆતમાં જે કનુભાઈ કાળુભાઈ ડામોર તથા એમના વાઈફ છે શારદાબેન કનુભાઈ ડામોર, એમણે પોતાની દીકરી જ્યોતિબેનનું જે ડોક્યુમેન્ટ્સ આપ્યા હતા. ફાઇનલી જ્યારે અ, પોલીસે તપાસ કરી અને આ આ ફરિયાદીને આ જે એમની દીકરી હતી એમને બતાડતા એમણે ના પાડી કે આ એ અ, દુલ્હન નહીં કે જેના જોડે મારા મેરેજ કરાવ્યા હતા. તો પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે કે એક્ઝેક્ટલી કઈ છોકરી જોડે આમના ફરિયાદીના મેરેજ કરાવ્યા હતા. પોલીસ સાથોસાથ એ પણ દિશામાં કરી રહી છે કે આરોપીઓ આના પહેલા આવા કોઈ ઘટના જોડે સામેલ ઘટનામાં સામેલ હતા કે નહીં અને આવા તો કેટલા લોકો જોડે એમણે ફ્રોડ કર્યું છે, એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. સાથે સાથે જિલ્લા પોલીસ તરફથી હું લોકોને એ પણ અપીલ કરીશ કે જો આપના જોડે આવી કોઈ ઘટના બની હોય તો તાત્કાલિક આપ પોલીસનો સંપર્ક કરો, જેથી અમે એવા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરી શકીએ.
સર, કેટલા આરોપી હતા અને કેટલા પકડાયા છે અને કોણ કોણ ફરાર છે?
ટોટલ સાત આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે. તેમાંથી ત્રણ આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી લેવામાં આવી છે. બે આરોપીઓ કે જેઓ કે મેન જ્યોતિબેન કે જે દુલ્હન છે અને એમના કાકાનો દીકરો રાકેશભાઈ, જે ઘટના સ્થળથી ફરાર છે.